સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat માં ભારે વરસાદ બાદ આવેલા પૂરના પાણી હવે ધીમે ધીમે ઓસરી રહ્યા છે. જનજીવન થાળે પડી રહ્યું છે. જો કે લોકોની હાલાકી હજુ પણ યથાવત. પાણી ઓસર્યા બાદ હવે ખરું નુકસાન સામે આવી રહ્યું છે. લોકોની ઘરવખરી પલળી ગઈ છે. દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓનો માલ સામાન નષ્ટ થઈ ગયો છે. વડોદરા, દ્વારકા, માંડવી અને પોરબંદરમાં ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે. તો આ તરફ સામાન્ય વરસાદમાં તૂટી જતા રસ્તા ભારે વરસાદમાં તણાઈ ગયા છે. હવે વાહન ચાલકોની ખરી પરીક્ષા છે. પૂર વખતે માંડ સક્રિય બનેલું તંત્ર હવે અસરગ્રસ્તોની વહારે આવે છે કે કેમ તેના પર સૌની નજર છે. પાણી ઓસર્યા બાદ હવે ખરું નુકસાન સામે આવી રહ્યું છે. લોકોની ઘરવખરી પલળી ગઈ છે. દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓનો માલ સામાન નષ્ટ થઈ ગયો છે. વડોદરા, દ્વારકા, માંડવી અને પોરબંદરમાં ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે. તો આ તરફ સામાન્ય વરસાદમાં તૂટી જતા રસ્તા ભારે વરસાદમાં તણાઈ ગયા છે. હવે વાહન ચાલકોની ખરી પરીક્ષા છે. પૂર વખતે માંડ સક્રિય બનેલું તંત્ર હવે અસરગ્રસ્તોની વહારે આવે છે કે કેમ તેના પર સૌની નજર છે.